પારડી પોલીસે એક્સયુવી કારમાં ચોરખાના બનાવી લઈ જવાતો એક લાખ છપ્પન હજારના દારૂ સાથે ચાલકને પારડી મામલતદાર કચેરી પાસેથી ઝડપી પાડ્યો. પારડી પોલીસની ટીમ પ્રોહિબિશન સહિતના ગુનાઓ અટકાવવા માટે પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. આ દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરની X U V car number G J twenty one A Q six four zero એટમાં ચોરખાના બનાવી ચાલક દારૂ ભરીને જઈ રહ્યો છે. જે બાતમીના આધારે પારડી પોલીસની ટીમે દમણી ઝાપા મામલતદાર કચેરી પાસે વોચ ગોઠવી કારને ટ્રાફિક જામ કરી ઝડપી પાડી હતી. કારમાં તપાસ કરતા ડ્રાઈવર સાઈડ તથા ક્લીનર સાઈડે પગ મૂકવાની જગ્યાએ અને સ્ટેપની ટાયર મૂકવાની જગ્યાએ બનાવેલા ચોરખાનામાંથી દારૂ મળી આવ્યો હતો. પોલીસે ચાલક અને કારને પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત ચાર લાખ ચારસો એંસી નંગ વિદેશી દારૂ જેની કિંમત એક લાખ છપ્પન હજાર, એક મોબાઈલ ફોન જેની કિંમત એક હજાર મળી કુલ પાંચ લાખ સત્યાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે લઈ ચાલક હરેશ કાનજીભાઈ આસોદરિયાની ધરપકડ કરી અનિલ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.